નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક 300વાળી એવી જેને ઇન્સ્ટાગ્રામ ઉપર છે ને નાગાઈ કરી કરીને છે ને મારું 1.5 જીબી ડેટા બધું રોજ પૂરું કરી નાખ્યું.
गाली नहीं दे सकता।
એટલે હવે 1.5 જીબી ડેટા 299 300 મેં દાડીએ જવાનું કામ કરીને રિચાર્જ કરાવ્યું, એટલે હવે આપણે વસૂલ કરવાનું છે.
बहुत तेज हो रहा है।
ડગરા કેટલા માંગતા હે આપણે સારા સબકો ગાળો બહુત બોલે એમ કરીને. ચાલો હવે આપણે ચાલુ કરીએ છીએ. ફોનમાં ઇયરફોન નાખીને કોઈને પણ દિલ ઉપર લેવાનું નહીં.
રાવણે એના ભાઈ વિભીષણને મરતા મરતા કહ્યું હતું કે જ્યાં ઘરના જધે ને અહીંયા કાંઈ ન વધે.
અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવીને નડે ને એટલે 1.5 જીબી ડેટા કાંઈ આમ પતી જ જાય.
સુન કે બાત દુનિયા કી ખરાબ
ના ના, આગળ ગાળ ના બોલતી અહીંયા.
ના કર અપના ખોપડા, તય કર અપની મંજિલ, દુનિયા કી માં કા ભોસડા.
અરે બહેનજી, અરે તારી શાયરી સાંભળવા આવ્યા હતા, ગાળો સાંભળવા નહીં. એ તો બધું અમે રોજ એવું કરીએ છીએ એટલે કંઈ નહીં. ચાલો,
જો દોસ્તો, લંડને પણ કાન હોય છે. ભોસનું નામ સાંભળીને તરત ઊભો થઈ જાય છે.
લાગે છે તું અજાણી છે, કારણ કે એનું નામ સાંભળીને તો ભલભલા તો રૂવાટા ખડા કરી નાખે, અને જે ઘડી આવી જાય ને તો પછી આબે આબે અવાજ નીકળતા થઈ જાય અને ગામડે આખા મોહલ્લામાં ખબર પડી જાય જ્યારે ઊભો થઈ જાય ત્યારે.
वैक्सीनेशन करवाइए।
સમજાય તો સહી.
આ એકબીજાના પ્રેમમાં પડીને જાન દેવા કરતા એકબીજાની જાનમાં જમીને આવું સારું. શું કેવું તમારું? સાચું ને?
હા, સલાહ હારી હારી. હા, પહેલી સલાહ કરતા આ સલાહ હારી છે, જરીક મગજમાં લેવી છે. પણ પછી પેલું કાણાવાળી વાતનું શું થયું તે કંઈક આગળ તો હવેનો?
કાળી તો કાળી, પણ હાથ લારી કરતા તો હારી.
પણ છે તે જવામાં છે ને ફસી દઈને જતું રહે છે. ચાલો બસ વચ્ચોદી હવે આપણે આ નાગાઈ અહીંયાથી એન્ડ કરીએ છીએ અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને કોમેન્ટમાં જણાવતા જજો કે હવે કોના ઉપર રોસ્ટ મારીએ, તે જરૂરથી નામ નાખતા જજો.